નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળશે. બેઠકમાં પીએમ જયમાં આરોગ્ય વિભાગ એસઓપીને અંતિમ મંજૂરી આપશે. કેન્સર, નિયોનેટલ અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ લગતી એસઓપી જાહેર થશે. બોગસ ayushman card કૌભાંડ અંગે પણ બેઠકમાં ચર્ચા થશે. મગફળીની ટેકાના ખરીદ અંગે સમીક્ષા કરાશે. મગફળીની ધીમી ખરીદીને લઈને ફરિયાદો મળી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભને લઈ અમદાવાદથી ઉપડશે ટ્રેન. રેલવે દ્વારા મહાકુંભ મેળાને લઈ સ્પેશિયલ ટ્રેનો ચાલશે, જેમાં ટ્રેન નંબર જીરો નવ ચાર એક ત્રણ સાબરમતી બનાસકાંઠા મહાકુંભ મેળા સ્પેશિયલ સાબરમતીથી અગિયાર કલાકે ઉપડશે. આ ટ્રેન સોળ જાન્યુઆરી અને પાંચ, નવ, ચૌદ, અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ચાલશે. ટ્રેન નંબર જીરો નવ ચાર એક ચાર બનારસ સાબરમતી મહાકુંભ મેળા સ્પેશિયલ બનારસથી સાત ત્રીસ કલાકે ઉપડશે અને ત્રીજા દિવસે બાર ત્રીસ કલાકે સાબરમતી પહોંચશે. સત્તર જાન્યુઆરી અને છ, દસ, પંદર, ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ચાલશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આગામી દિવસોમાં શીતલહેરો આવવાની શક્યતા. આગામી થોડા દિવસોમાં શીતલહેરો આવવાની શક્યતા છે કે કેમ તે જાણવા માટે સ્થાનિક હવામાનની આગાહી માટે તમામ મીડિયા આઉટલેટને અનુસરવા જોઈએ. ગરમ કપડાઓની સાથે કટોકટીનો પુરવઠો જેમ કે ખોરાક, પાણી, ઈંધણ, બેટરી, ચાર્જર, ઇમરજન્સી લાઇટ અને મૂળભૂત દવાનો જથ્થો રાખવો જોઈએ. દરવાજા અને બારીઓ યોગ્ય રીતે બંધ કરવાની ખાતરી કરો જેથી ઠંડા પવન ઘરમાં ન આવે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતનું ગૌરવ ફરી વધ્યું. ગુજરાતનું નામ ફરી રોશન થયું છે. પંચમહાલના ધોધંબા તાલુકાની વાવકુલી બે ગ્રામ પંચાયતની દેશની સર્વશ્રેષ્ઠ સુશાસનયુક્ત પંચાયત તરીકે પસંદગી થઈ છે. નેશનલ પંચાયત એવોર્ડ બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્ય સરકારે મોકલેલી આઠ ગ્રામ પંચાયતોમાંથી તેની પસંદગી કરાઈ છે, જેને લઈ સરકારના ઘણા મહાનુભાવોએ ગુજરાતવાસીઓને અભિનંદન પાઠવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો. આજે સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત રૂપિયા બસો આઠ રૂપિયા વધીને છોતેર હજાર પાંચસો સિત્તેર રૂપિયા થઈ ગઈ છે. ચાંદીની કિંમત પણ આજે ચારસો પચીસ રૂપિયા વધીને અઠ્યાસી હજાર નવસો પચાસ રૂપિયા થઈ ગઈ છે. ગઈકાલે ચાંદી રૂપિયા અઠ્યાસી હજાર પાંચસો પચીસ પ્રતિ કિલો હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે નલિયા ફરી એકવાર રાજ્યનું કોલ્ડ પ્લેસ બન્યું. રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે. કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. એવામાં નલિયા ઠંડુગાર બન્યું હતું. આજે નલિયા ફરી એકવાર રાજ્યનું કોલ્ડ પ્લેસ બન્યું છે.
નલિયામાં લઘુત્તમ તાપમાન સાત પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. રાજકોટ અને અમરેલી જિલ્લામાં પણ તાપમાનનો પારો દસની નીચે જતા લોકો ઠૂંઠવાયા હતા. ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભારતનો વિકાસ દર નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આટલો હશે. ભારતીય અર્થતંત્ર બે હજાર પચીસ છવ્વીસમાં છ પોઈન્ટ છ ટકાના દરે વૃદ્ધિ પામશે. ઇન્ડિયા રેટિંગ એન્ડ રિસર્ચ દ્વારા બુધવારે આ તાજેતરનો અંદાજ લગાવવામાં આવ્યો છે. ચાલુ નાણાકીય વર્ષ માટે આ અનુમાન છ પોઈન્ટ ચાર ટકા છે. રેટિંગ એજન્સીનું માનવું છે કે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પણ રોકાણ ભારતીય અર્થતંત્ર માટે મુખ્ય વૃદ્ધિનું ચાલક બની રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. gujarat સરકારનો મોટો નિર્ણય. ઉદ્યોગોના હિતમાં gujarat સરકારનો મોટો નિર્ણય લીધો છે. જીઆઈડીસીને જમીન ફાળવણી કરવાની નીતિમાં સુધારો કર્યો છે. ગાંધીનગરમાં આજે મળેલી કેબિનેટની બેઠકમાં ઉદ્યોગો માટે મોટો નિર્ણય લેવાયો છે. નોંધનીય છે કે જીઆઈડીસીને ઉદ્યોગોને ખાણ વિભાગે વર્ગીકરણ કરેલી ત્રણ કેટેગરીમાં જમીન ફાળવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ વિદ્યાર્થીઓ માટે એસટી એક્સ્ટ્રા બસ દોડાવાશે. બાવીસ ડિસેમ્બરે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રિલિમ પરીક્ષા યોજાવાની છે. આના ઉમેદવારો માટે gujarat એસટી બસે એક્સ્ટ્રા બસની સુવિધા કરી છે. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષામાં પહેલીવાર બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ લેવાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવેમ્બરમાં જેમ્સ અને જ્વેલરીની નિકાસમાં મોટો ઘટાડો. નવેમ્બરમાં જેમ્સ અને જ્વેલરીની નિકાસમાં મોટો ઘટાડો નોંધાયો છે અને તેમાં લગભગ તેર ટકાનો ઘટાડો થયો છે. ગયા વર્ષના નવેમ્બરની સરખામણીએ આ વર્ષે નવેમ્બરમાં જ્વેલરી, જેમ્સ, ગોલ્ડ અને સિલ્વર જ્વેલરીની ડિમાન્ડ સારી છે, પરંતુ આ વર્ષે વૈશ્વિક મોરચે ચાલી રહેલી સમસ્યાઓને કારણે નિકાસમાં મુશ્કેલી આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.